નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે આણંદ શહેર નગરપાલિકા પ્રમુખ જીગ્નેશ ભાઈ પટેલ તથા રોડ કમિટી ચેરમેન દીપેન પટેલ સાહેબને રજૂઆત કરતા તથા વોર્ડ નંબર ત્રણ મુખ્ય માર્ગ રોયલ પ્લાઝાથી ફાતિમા મસ્જિદ તથા પઠાણ ચોકડીથી પ્રશાંત ચોકડી સુધી પાણીની ટાંકી થઈ રોયલ પ્લાઝા સુધી રોડ નવીનીકરણનું ખાતમુહૂર્ત ફટાકડા ફોડીને કરવામાં આવ્યું. તારીખ ત્રીજી જાન્યુઆરી બે હજાર ચોવીસના બુધવારે વોર્ડ ભાજપ કાઉન્સિલર તથા યુસીડી ચેરમેન કરિશ્માબેન ફિરોજભાઈ વોરાના હસ્તે રાખવામાં આવેલ હતું. આણંદ જિલ્લા ભાજપ લઘુમતી મોરચા પ્રમુખ ઇરફાન કાજી, મહામંત્રી ફિરોજ મોગરિયા, કાર્યાલય મંત્રી ફારૂક ખેડાવાલા, શહેર પ્રમુખ આરિફ નારિયેળવાલા, કાઉન્સિલર નયનાબેન, હેતલબેન, મયુરીબેન, રેખાબેન, નેહલબેન, અમર શહીદ વોરા, રાજેન્દ્ર ઠાકોર, મુન્નાભાઈ સરવર, સાજિદ વોરા, નઝીર બોરસદ, ફિરોજ લાઇટવાલા, જાવેદ સી કે પાય, યાવર હુસૈન કાદરી સાહેબ, ગુલામ ભડિયારા, સતારભાઈ, લાલાભાઈ કેરોસીન, અનિશાબેન, એમ આઈ લીંબુવાલા હાજર રહ્યા હતા. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, Patvi Gujarati News, Anand Tarapur.